બનાસ ડેરીની ચૂંટણીમાં ખળભળાટ, દસ બેઠકો બિનહરીફ થયા બાદ પ્રક્રિયા સામે અનેક સવાલો ઉઠ્યા. બનાસકાંઠાની બનાસ ડેરી, જે એશિયાની સૌથી મોટી અને બનાસકાંઠાના પશુપાલકોની જીવાદોરી સમાન બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણી પ્રક્રિયા વિવાદમાં સંપડાઈ છે. કુલ સોળ બેઠકમાંથી દસ બેઠકો બિનહરીફ જાહેર થયા બાદ હવે આખી ચૂંટણી પ્રક્રિયાની નીતિમત્તા પર જ સવાલ ઊભા થયા છે. નિયમો વિરુદ્ધની પ્રક્રિયા મામલે નવીન પરમાર નામના અરજદારે સીધા જિલ્લા કલેક્ટરને લેખિત અરજી કરી છે. અરજદારે સમગ્ર ચૂંટણી પ્રક્રિયાને નિયમો વિરુદ્ધ ગણાવી છે અને હાલ પ્રક્રિયાને પછાત અને નબળા વર્ગોને બંધારણ દ્વારા મળેલ હકોનું ગંભીર ઉલ્લંઘન ગણાવ્યું છે. અરજીમાં સ્પષ્ટ આક્ષેપ કરવામાં આવ્યા છે કે બનાસ ડેરીની ચૂંટણીમાં બંધારણના અનુચ્છેદ બસો તેતાળીસ ઝેડ જે બસો તેતાળીસ વ ઠમાં આપેલી જોગવાઈનું ઉલ્લંઘન થયું છે. અરજદારની મુખ્ય માંગ છે કે બંધારણીય જોગવાઈ મુજબ અનામત બેઠકો સુનિશ્ચિત કરવામાં આવે અને હાલની તમામ ચૂંટણી પ્રક્રિયાને તાત્કાલિક રદ કરવામાં આવે. ઉલ્લેખનીય છે કે બનાસ ડેરીના પૂર્વ ચેરમેન અને વર્તમાન ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી રાધનપુર બેઠક પરથી બિનહરીફ ચૂંટાયા છે અને તેઓ ફરીથી ડેરીના ચેરમેન બને તેવી પ્રબળ શક્યતા છે. આ સંજોગોમાં ચૂંટણી પ્રક્રિયા સામે ઉઠેલા સવાલોએ બનાસ ડેરીનું રાજકારણ ગરમાવ્યું છે. નવીન પરમારે કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે કે ડેરીના નિયામક મંડળની ચૂંટણીમાં નિયમોનું પાલન થયું નથી અને કાયદાકીય ભૂલો થઈ છે. હવે જોવાઈ રહે છે કે જિલ્લા વહીવટી તંત્ર આ ગંભીર આક્ષેપો પર શું પગલાં લે છે અને પશુપાલકોની આ પ્રતિષ્ઠિત સંસ્થાની ચૂંટણીનું ભવિષ્ય શું રહે છે તે હવે જોવું રહ્યું. એવા પ્રકાશ ભારતી ગોસ્વામી, BHARAT NI ASMITA, Banaskantha.
શોષિતોના અવાજ માટે આવી એ બદલ ટીમનો ખૂબ ખૂબ આભાર. મારો મુદ્દો એ છે કે અમે હાલમાં ચાલી રહેલ બનાસ ડેરીની ચૂંટણીમાં સંદર્ભે કલેક્ટર સાહેબશ્રી અને જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓને અરજી કરેલ છે, જેમાં અરજીમાં એવો ઉલ્લેખ કરેલો છે કે ભારતીય બંધારણની કલમ બસો તેતાલીસ વઠ મુજબ એસસી એસટીનું એક પ્રતિનિધિત્વ હોવું જોઈએ, જે આ બનાસ ડેરીમાં આજ સુધી એક પણ પ્રતિનિધિત્વ મળેલું નથી. તો આ પ્રતિનિધિત્વની લડાઈ માટે અમે રસ્તા ઉપર ઉતરીશું, ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. જો અમને ન્યાય નહીં મળે તો હાઈકોર્ટમાં અને સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરીશું અને આવનારા ભવિષ્યમાં આના માટે જો કંઈ પણ કરવું પડશે તો પણ અમે સમાજ સાથે રહી એસસી એસટી અને ઉગ્ર આંદોલનો પણ કરીશું. અને હાલમાં જે ચૂંટણી છે એ ચૂંટણીની પ્રક્રિયા રદ કરવી જોઈએ, કારણ કે એ બંધારણનું ઉલ્લંઘન છે.
કાયદાની
જો બંધારણના ઉલ્લંઘનથી બંધારણથી જો દેશ ચાલતો હોય તો આ ચૂંટણીનું ચૂંટણી રદ થવી જોઈએ.
કાયદો શું કહે છે?
કાયદો એ કહે છે કે ભાઈ એક પ્રતિનિધિત્વ હોવું જોઈએ. ભારતીય બંધારણના અનુચ્છેદ બસો તેતાલીસ મુજબ એક એસસી એસટીનું એક પ્રતિનિધિત્વ હોવું જોઈએ, આ ચૂંટણીમાં નથી.